નમસ્તે મિત્રો, આજે હું તમને જે કહેવા જઈ રહ્યો છું તે તમારા આત્માને કંપાવી દેશે. શું તમે જાણો છો કે નવું વર્ષ 2026 તમારા માટે ભાગ્યનો તારો લાવશે કે મુશ્કેલીઓનું તોફાન? મિત્રો, કર્મના દાતા અને ન્યાયના દેવતા શનિદેવ 28 નવેમ્બર 2025ના રોજ મીન રાશિમાં સીધા ફર્યા છે. અને હવે શું થવાનું છે? 2026ના સમગ્ર વર્ષ દરમિયાન તે કેટલીક રાશિઓ માટે સુવર્ણ સમય અને અન્ય લોકો માટે લોખંડના પગ પર ચાલવા જેવો પીડાદાયક સમય લાવશે. આજે હું તમને જણાવીશ કે કઈ ત્રણ રાશિઓ પર શનિ મહારાજનો આશીર્વાદ નહીં હોય અને તેમના જીવનમાં કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જો તમારી રાશિ આ વિડીયોમાં છે, તો આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વિડિયો સંપૂર્ણપણે જુઓ, કારણ કે અંતે હું કેટલાક ઉપાયો શેર કરીશ જે શનિદેવના ક્રોધને શાંત કરી શકે છે અને તમારા જીવનમાં શાંતિ અને સુખ લાવી શકે છે. મિત્રો, કૃપા કરીને ટિપ્પણીઓમાં જય શનિદેવ લખો. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ અને સમજીએ કે શા માટે આ ત્રણ રાશિઓ 2026માં શનિની કસોટીનો સામનો કરશે. મિત્રો, પહેલા હું સમજાવું છું કે શનિની સીધી ગતિનો અર્થ શું છે. જ્યારે કોઈ ગ્રહ તેના સીધા માર્ગે ચાલે છે, ત્યારે તેને સીધી કહેવામાં આવે છે અને જ્યારે તે તેના વિપરીત માર્ગે ચાલે છે, ત્યારે તેને વક્રી કહેવામાં આવે છે. લગભગ 138 દિવસ સુધી વક્રી રહ્યા પછી શનિદેવ 28 નવેમ્બરના રોજ સીધી થઈ ગયા. હવે જ્યારે શનિ સીધી થાય છે, ત્યારે તેની અસરો સીધી અને સ્પષ્ટ હોય છે. તેમના આશીર્વાદ પામેલા રાશિચક્રના રાશિચક્ર પર ખુશીનો વરસાદ પડે છે, જ્યારે તેમના ક્રોધ હેઠળના રાશિચક્ર પર મુશ્કેલીઓનો વરસાદ પડે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિદેવને કર્મના દેવતા માનવામાં આવે છે. વ્યક્તિ જે વાવે છે તે જ લે છે. શનિદેવ કોઈનું ભલું નથી ઈચ્છતા, પરંતુ ફક્ત આપણા કાર્યોનું પરિણામ આપે છે. પરંતુ જ્યારે શનિ એક રાશિમાં લોખંડના પાયા પર હોય છે, ત્યારે સમજો કે કસોટીનો સમય આવી ગયો છે. વર્ષ 2026માં શનિ મીન રાશિમાં હશે અને ત્રણ રાશિઓ માટે લોખંડના પાયા પર હશે. મિત્રો, તમે વિચારી રહ્યા હશો કે આ લોખંડનો આધાર શું છે? તો ચાલો હું તમને સમજાવું. જ્યોતિષશાસ્ત્રમાં શનિના ત્રણ પ્રકારના આધાર હોય છે: લોખંડનો આધાર, ચાંદીનો આધાર અને સોનાનો આધાર. જ્યારે શનિ રાશિ માટે લોખંડના આધાર પર હોય છે, ત્યારે તે સૌથી મુશ્કેલ અને પીડાદાયક સમય માનવામાં આવે છે. આ સમય દરમિયાન વ્યક્તિના જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
લોખંડના ઉપાયનો અર્થ એ છે કે શનિ તમારી કઠોર કસોટી કરશે. તમારી ધીરજ, તમારી હિંમત અને તમારા કાર્યોની કસોટી થશે. અને જો તમે આ કસોટીમાં પાસ થશો, તો સમજો કે તમારું ભવિષ્ય ઉજ્જવળ રહેશે. પરંતુ જો તમે આ સમય દરમિયાન ખોટો રસ્તો પસંદ કરશો, તો મુશ્કેલીઓ વધુ વધી શકે છે. નંબર 1, મેષ. મિત્રો, ચાલો વાત કરીએ 2026માં શનિના કડક પ્રભાવ હેઠળ આવનારી પ્રથમ રાશિ વિશે, મેષ. મેષ રાશિના ભાઈઓ અને બહેનો, હું તમને નિષ્ઠાપૂર્વક કહું છું કે 2026 તમારા માટે થોડું પડકારજનક રહેશે. કેમ? કારણ કે તમે હાલમાં શનિની સાડાસાતીના પ્રારંભિક તબક્કાનો અનુભવ કરી રહ્યા છો. મેષ રાશિના જાતકો માટે 2026 દરમિયાન શનિ મજબૂત સ્થિતિમાં રહેશે. આનો અર્થ એ છે કે તમારા જીવનમાં ઘણા અચાનક ફેરફારો થઈ શકે છે. નોકરીમાં ફેરફાર શક્ય છે. ક્યારેક તમારું કોઈ કારણ વગર ટ્રાન્સફર થઈ શકે છે. પરિવારમાં મતભેદ અને તણાવ વધી શકે છે. તમે જોશો કે નાની નાની બાબતો જે પહેલા સરળતાથી ઉકેલાતી હતી તે હવે મોટા સંઘર્ષમાં પરિણમે છે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે પણ સાવચેત રહેવાની જરૂર પડશે. તમે ઉતારચઢાવનો અનુભવ કરી શકો છો. ક્યારેક તમને સારું લાગશે, જ્યારે ક્યારેક તમને અચાનક અસ્વસ્થતાનો અનુભવ થઈ શકે છે. ખાસ કરીને હાડકાં અને સાંધાનો દુખાવો એક સમસ્યા હોઈ શકે છે. મેષ રાશિના લોકો સ્વભાવે થોડા ઉતાવળા અને ટૂંકા ગુસ્સાવાળા હોય છે. પરંતુ 2026માં તમારા ગુસ્સાને નિયંત્રિત કરવું મહત્વપૂર્ણ છે. ખોટો નિર્ણય કે ક્ષણિક ભૂલ તમને ગંભીર મુશ્કેલીમાં મૂકી શકે છે. નાણાકીય બાબતોમાં ઉતારચઢાવ આવશે. ક્યારેક પૈસા આવશે અને ક્યારેક ખર્ચ અચાનક વધી જશે. તમે ઈચ્છો તો પણ પૈસા બચાવી શકશો નહીં. પૈસા હાથમાં આવતાની સાથે જ ગાયબ થઈ જશે એવું લાગશે. તમે તમારા નજીકના લોકો સાથે પણ તણાવ અનુભવી શકો છો. સંબંધોમાં તણાવ આવી શકે છે. પરંતુ મિત્રો, ગભરાશો નહીં. આ એક કસોટીનો સમય છે. જો તમે ધીરજ રાખશો અને યોગ્ય કાર્યો કરશો, તો આ પણ પસાર થઈ જશે. બીજી રાશિ સિંહ છે. બીજા નંબરે સિંહ. સિંહ રાશિના ભાઈઓ અને બહેનો, તમે જેઓ સિંહ જેવા નિર્ભય અને હિંમતવાન છો, તેમને 2026નું વર્ષ થોડું પડકારજનક લાગશે. તમારા પર શનિની ધૈયાનો પ્રભાવ પણ રહેશે, સાથે સાથે લોખંડનો પાયો પણ રહેશે. સિંહ રાશિના લોકો ઘણીવાર તેમના વૈભવી સ્વભાવ માટે જાણીતા છે.
તમે દેખાડો કરવામાં માનો છો. તમને સારા કપડાં પહેરવા અને સારી જગ્યાઓની મુસાફરી કરવી ગમે છે. જો કે 2026માં તમારા ખર્ચ એટલા વધી જશે કે તમે ડૂબી જશો. જ્યાં તમે તમારી ઈચ્છાઓ સરળતાથી પૂર્ણ કરતા હતા, ત્યાં હવે તમારે દરેક ખર્ચ પર કાળજીપૂર્વક વિચાર કરવો પડશે. નાણાકીય બાબતોમાં ભારે તાણ આવશે. આવકના સ્ત્રોત મર્યાદિત રહેશે, મતલબ કે પૈસા કમાવવા માટે અગાઉ ખુલ્લા રસ્તાઓ હવે બંધ દેખાશે. કામ પર દબાણ પણ વધશે. તમને લાગશે કે ગમે તેટલી મહેનત કરો, સફળતા મળવાની નથી. પ્રમોશનમાં વિલંબ થઈ શકે છે. તમારા બોસ સાથે તણાવનો સામનો કરવો પડી શકે છે. તમે ઓફિસ પોલિટિક્સનો ભોગ બની શકો છો. તમારા પારિવારિક જીવનમાં પણ તકરાર અને ઝઘડા થશે. પ્રિયજનો વચ્ચે નાની નાની બાબતો પર ઝઘડા થઈ શકે છે. બાળકોનો અભ્યાસ અવરોધાઈ શકે છે. ઘરનું વાતાવરણ તણાવપૂર્ણ રહેશે. તમે ઘણી ચિંતાઓથી માનસિક રીતે પરેશાન રહેશો. ઊંઘ ખરાબ થઈ શકે છે. તમે એકલતા અનુભવશો. તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવાની જરૂર પડશે. હૃદય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. બ્લડ પ્રેશરની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. કમરનો દુખાવો અને કમરનો દુખાવો જેવી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. પરંતુ મિત્રો, યાદ રાખો કે સિંહ ક્યારે હાર માનતો નથી. આ સમય દરમિયાન તમારે પણ હિંમત ન હારવી જોઈએ. આ તોફાન પણ પસાર થઈ જશે. ધનુ રાશિ. મિત્રો, હવે ત્રીજી રાશિનો વારો આવે છે, ધનુ. ધનુ રાશિના ભાઈઓ અને બહેનો, તમે જેઓ આશાવાદી અને સકારાત્મક વિચાર ધરાવતા છો, તેમને પણ 2026માં પડકારોનો સામનો કરવો પડશે. ધનુ રાશિ શનિના ચોથા તબક્કાના પ્રભાવ હેઠળ રહેશે અને તેમનો પાયો પણ લોખંડી હશે. ધનુ રાશિના જાતકો માટે સૌથી મોટો પડકાર નાણાકીય મુશ્કેલીઓ હશે. પૈસા એટલા તંગ હશે કે તમે કલ્પના પણ નહીં કરી શકો કે તમારી પાસે પહેલા ક્યાં પૈસા હતા. હવે તમારે નાના ખર્ચાઓની પણ ચિંતા કરવી પડશે. દેવું વધી શકે છે. જૂના દેવા ચૂકવવા મુશ્કેલ બનશે અને તમારે નવી લોન લેવી પડી શકે છે. વ્યવસાયમાં નુકસાન થઈ શકે છે.
વ્યવસાયમાં રહેલા લોકોને નુકસાન થઈ શકે છે. નોકરી કરતા લોકોને પગારમાં કાપનો સામનો કરવો પડી શકે છે અથવા બોનસ ન પણ મળે. રોકાણથી નુકસાન થઈ શકે છે. જો તમે શેરબજારમાં પૈસા રોક્યા છે, તો તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ. પરિવારમાં નોંધપાત્ર અશાંતિ રહેશે. માતાપિતા સાથે મતભેદ, ભાઈ બહેનો સાથે ઝઘડા અને મિલકત અંગે વિવાદ થઈ શકે છે. જો તમે ઘર ખરીદવા અથવા વેચવાનું આયોજન કરી રહ્યા છો, તો અવરોધો આવશે. માનસિક ચિંતા તીવ્ર રહેશે. તમે કોઈ પણ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં અસમર્થ અનુભવશો. છુપાયેલી ચિંતાઓ તમને સતાવશે. ક્યારેક તમને ગેરવાજબી ડર લાગશે. તમે રાત્રે ઊંઘી શકશો નહીં. તમને ખરાબ સપના આવી શકે છે. તમને ગેરવાજબી ગુસ્સો આવી શકે છે. તમે નાની નાની બાબતોમાં ચીડિયા થઈ જશો. શારીરિક અસ્વસ્થતા પણ રહેશે. પેટની સમસ્યાઓ શક્ય છે. તમને તમારા પગમાં દુખાવો અથવા સોજો આવી શકે છે. સંબંધીઓને કારણે તમને તણાવ પણ અનુભવાઈ શકે છે. કોઈ સંબંધી તમારી મદદ માંગી શકે છે અને તમે ના પાડી શકશો નહીં. આનાથી તમારા ખર્ચમાં વધારો થશે. તમારે અચાનક લગ્ન કે કોઈ કાર્યક્રમમાં હાજરી આપવી પડી શકે છે, જેના પરિણામે અનિચ્છનીય ખર્ચાઓ થઈ શકે છે. મિત્રો, હું તમને જણાવું છું કે શનિની આ ચાલ તમને માનસિક રીતે કેવી રીતે અસર કરી શકે છે. મિત્રો, જ્યારે જીવનમાં સતત સમસ્યાઓનો સામનો કરવો પડે છે, ત્યારે વ્યક્તિનું મનોબળ ઘટવા લાગે છે. આત્મવિશ્વાસ ઓછો થાય છે. તમને એવું લાગશે કે તમે કંઈ પણ યોગ્ય રીતે કરી શકતા નથી. મેષ, સિંહ અને ધનુ રાશિના બધા અગ્નિ રાશિના જાતકો છે. આ રાશિઓ સ્વાભાવિક રીતે ખૂબ જ ઉર્જાવાન, ઉત્સાહી અને હિંમતવાન હોય છે. પરંતુ જ્યારે શનિ લોખંડના પગથી આ રાશિઓ પર ચાલે છે, ત્યારે આ ઉર્જા ઓછી થવા લાગે છે. તમે થાક અનુભવશો. તમે કંઈ પણ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. તમને એવું લાગશે કે જીવન એક બોજ બની ગયું છે. આ સમય દરમિયાન તમારા મનને શાંત રાખવું સૌથી મહત્વપૂર્ણ છે. ધ્યાન અને યોગનો અભ્યાસ કરો. તમારા પરિવાર સાથે સમય વિતાવો. મિત્રો સાથે વાત કરો. તમારી લાગણીઓને દબાવશો નહીં, પરંતુ તેમને અન્ય લોકો સાથે શેર કરો. એકલા રહેવાનું ટાળો, કારણ કે એકલતા વધુ નકારાત્મક વિચારો લાવે છે.
યાદ રાખો, આ પણ પસાર થશે. રાત ગમે તેટલી અંધારી હોય, સવાર ચોક્કસ આવશે. આ શનિ તરફથી એક કસોટી છે. પરંતુ જો તમે ધીરજથી કામ કરશો અને યોગ્ય કાર્યો કરશો, તો તમે ચોક્કસ આ કસોટીમાંથી પસાર થશો. હવે હું તમને શનિ ભગવાનને પ્રસન્ન કરવા અને તમારી મુશ્કેલીઓ ઘટાડવાના કેટલાક રસ્તાઓ જણાવીશ. પહેલો અને સૌથી મહત્વપૂર્ણ ઉપાય છે ભગવાન હનુમાનની પૂજા કરવી. મંગળવાર અને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો. શનિના દુષ્પ્રભાવને દૂર કરવામાં ભગવાન હનુમાન ખૂબ મદદરૂપ છે. દર શનિવારે હનુમાન મંદિરમાં જાઓ. બીજો ઉપાય છે શનિવારે સરસવના તેલનો દીવો પ્રગટાવો. પીપળાના ઝાડ નીચે અથવા શનિ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. આ ભગવાન શનિને પ્રસન્ન કરે છે. ત્રીજો ઉપાય છે કાળા કૂતરા અને ગાયને રોટલી ખવડાવવી. દર શનિવારે અથવા જ્યારે પણ તક મળે ત્યારે કાળા કૂતરાને રોટલી ખવડાવવી. ગાયને લીલો ચારો ખવડાવવો. ચોથો ઉપાય છે કાળા ઘોડાની ખુરશી પહેરવી. આ ઉપાય ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. કાળા ઘોડાની ખુરશી લાલ કપડામાં બાંધીને તમારા ઘરમાં રાખો અથવા ગળામાં પહેરો. પાંચમો ઉપાય છે વાદળી કાપડનું દાન કરો. જરૂરિયાતમંદ વ્યક્તિને વાદળી કાપડનું દાન કરો. શનિને વાદળી રંગ ખૂબ ગમે છે. છઠ્ઠો ઉપાય છે લોખંડનું દાન કરવું. ગરીબ વ્યક્તિને લોખંડનું વાસણ અથવા કોઈપણ લોખંડની વસ્તુનું દાન કરવું. આનાથી લોખંડના પગના દુષ્પ્રભાવ ઓછા થાય છે. સાતમો ઉપાય શનિ મંત્રનો જાપ કરવાનો છે. શનશનાશાય નમઃ મંત્રનો દરરોજ 108 વખત જાપ કરો. આઠમો ઉપાય ગરીબોની સેવા કરવાનો છે. શનિદેવને ગરીબો, મજૂરો અને વૃદ્ધોની સેવા કરવી ગમે છે. શક્ય તેટલી તેમની મદદ કરો. નવમો ઉપાય શનિ વ્રત રાખવાનો છે. દર શનિવારે ઉપવાસ કરો. દિવસમાં ફક્ત એક જ ભોજન લો અને તે પણ સાત્વિક ખોરાક. દસમો ઉપાય નીલમ રત્ન પહેરવાનો છે. જો કે કોઈ સારા જ્યોતિષીની સલાહ લીધા પછી જ આ કરો. નીલમ દરેક માટે નથી. ખોટો નીલમ પહેરવાથી પણ નુકસાન થઈ શકે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરેક નવા વિડિયોની સૂચના મેળવવા માટે બેલ બટન દબાવો. આ વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં, ખાસ કરીને જો તેઓ મેષ, સિંહ અથવા ધનુ રાશિના હોય. ટિપ્પણીઓમાં કૃપા કરીને મને તમારી રાશિ અને વર્ષ 2026 માટે તમારી અપેક્ષાઓ જણાવો.
હું તમારી બધી ટિપ્પણીઓનો જવાબ આપવાનો પ્રયાસ કરીશ. તો મિત્રો, આગામી વિડીયોમાં એક નવા વિષય સાથે મળીશું. ત્યાં સુધી ખુશ રહો, સ્વસ્થ રહો અને તમારા પરિવારનું ધ્યાન રાખો. શનિ મહારાજના આશીર્વાદ તમારા બધા પર રહે. આભાર. જય શનિદેવ.